કચ્છના આદિપુરમાં આવેલ સર્વ જીવ કલ્યાણ ટ્રસ્ટ અંતરજાળ દ્વારા મહિલાઓએ બનાવ્યા માટીના તેમજ પર્યાવરણ અનુકૂળ મૂર્તિઓ. ganeshutsav બે હજાર પચીસની તૈયારીઓ જોરશોરથી સમગ્ર ભારતમાં ચાલી રહી છે, ત્યારે ગુજરાતના કચ્છ જેવા જિલ્લામાં પણ આ અહીંયા પણ હવે ગણેશ ઉત્સવની ધૂમ હોય છે. ત્યારે ગણેશ ઉત્સવના ઉજવણીની સાથે સાથે પર્યાવરણને પણ નુકસાન ન થાય એના માટેનું ખાસ આયોજન વિવિધ સંસ્થાઓ દ્વારા કરવામાં આવતું હોય છે. આજે જ આપણે વાત કરીશું કચ્છના અંતરજાળ આદિપુર મધ્યે આવેલી શ્રી સર્વ જીવ કલ્યાણ ટ્રસ્ટ અંતરજાળ દ્વારા છેલ્લા સાત વર્ષથી પર્યાવરણ જાગૃતિના સંદેશા માટે મહિલાઓ દ્વારા માટીના શ્રી ગણેશની મૂર્તિ બનાવવામાં આવે છે. પૂર્વ કચ્છ જિલ્લા હોમ કમાન્ડર ભૂમિ વાઢેરાને ganesh મૂર્તિ ટ્રસ્ટ દ્વારા મનીષા સેવક દ્વારા ભેટ આપવામાં આવી હતી. ગણેશ ઉત્સવની પર્વની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક લોકો શહેરોમાં અને ગ્રામ્ય વિસ્તારમાં કરે છે. આ વર્ષે માટીની ganesh મૂર્તિઓ આ ટ્રસ્ટ દ્વારા ખાસ બનાવવામાં આવી છે અને એ પણ મહિલાઓ દ્વારા, જેથી મહિલાઓને રોજગારી પણ મળી રહે તેમજ પર્યાવરણને થતું નુકસાન પણ અટકી શકે છે. ઇકો ફ્રેન્ડલી આ માટીની ગણેશની મૂર્તિઓ એ ખૂબ જ આસપાસના વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. આના જેના કારણે મોટી સંખ્યામાં લોકો આ મૂર્તિઓ ખરીદવા માટે આવતા હોય છે. સર્વજીવ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે અને જેમાં ગૌશાળા પ્રોજેક્ટ, જેમાં ગોબરના છાણમાં હોળિકા દહન માટે તેમજ ધામના દાહ સંસ્કાર માટે, હોળી જેવા કાર્યક્રમ માટે પણ અહીંયાથી ખાસ ગોબર છાણાનો પ્રોજેક્ટ પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. વિવિધ વિસ્તારના વર્ષા ઋતુમાં બીલીના પત્રના રોપાનું વિતરણ પણ આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. આદિપુર રામકૃષ્ણ મઠના અધ્યક્ષ સ્વામી મંત્રાનંદજી મહારાજે આ પ્રોજેક્ટને આશીર્વાદ આપેલા છે. આ પ્રોજેક્ટમાં ટ્રસ્ટી મનીષા સેવક, રચના જોશી, કલ્પનાબેન આચાર્ય, પૂજા આચાર્ય, શીતલ બારોટ, પ્રાચી પટેલનો સહયોગ પ્રાપ્ત છે. ટ્રસ્ટના ટ્રસ્ટી મુકેશ સેવક દ્વારા આ માહિતી પૂરી પાડવામાં આવી હતી. આમ ગણેશજીની માટીની મૂર્તિ અને એ પણ પર્યાવરણને અનુકૂળ હોય તેવું, તેમજ શ્રી સર્વ જીવ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા થતી અનેકવિધ પ્રવૃત્તિઓ જે આસપાસના વિસ્તારોમાં રોજગારી તો ઉત્પન્ન કરી આપે છે, સાથે સાથે પર્યાવરણનું જતન પણ કરે છે. આવું એક કામ કરતી અનોખી આ સંસ્થા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
नमस्ते, मैं लय अंतानी और अभी यहाँ पर आया हूँ हमारे परम मित्र मुकेश बापट जी के घर पे। पिछले छह सालों से मिट्टी की मूर्ति, इको फ्रेंडली मूर्ति ये घर पे बनाते हैं। आप ये देख सकते हैं, इतनी सारी ये मूर्तियां यहाँ पर भी हैं। इतने सारे गणपति बापा इन्होंने तैयार किए हुए हैं। इको फ्रेंडली मूर्ति है ये सब। तो सभी से निवेदन हूं, मैं भी मेरे घर के लिए, मेरी स्कूल के लिए यहाँ से आज लेने आया हूं गणपति बापा को। आपसे भी निवेदन है, आप इनकी विजिट करिए। पीओपी की मूर्ति ना लेके ऐसी मूर्ति लेकर पर्यावरण बचाने में भी आप हेल्प कर सकते हैं। तो गणपति बापा इस साल इको फ्रेंडली होने चाहिए। कांटेक्ट कर सकते हैं मुकेश बापट जी का। धन्यवाद। धन्यवाद।
જય ગણપતિ દાદા, જય મા, જય દુર્ગા। સર્વ જીવ કલ્યાણ ટ્રસ્ટ पिछ पिछले छः साल দিয়ে এখানে গণপতি দাদার মূর্তি তৈরি করছে। এটা ওনার উদ্দেশ্য।
वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। गजानन गणपति महाराज का अभी त्योहार आने वाला है, तो हम सर्वजीव कल्याण ट्रस्ट अंतरजाल महिला मंडल हर साल हम इको फ्रेंडली गणपति बापा की मूर्ति बनाते हैं। और आप देशवासियों को भी नम्र विनती है कि आप जहां कहीं भी रहते हो, आप इको फ्रेंडली मूर्ति, मिट्टी की बनी हुई मूर्ति का प्रयोग करें, जिससे हमारी जो पर्यावरण है वो भी, पर्यावरण को भी नुकसान नहीं हो और हमारी संस्कृति भी कायम रहे। हम अपने त्यौहार धूमधाम से मनाएं और देश को भी हम लोकल फिर वोकल का एक मैसेज देते हुए इको फ्रेंडली गणपति बापा की मूर्ति आप अपनाएं और इससे हम अपनी दर अपना जो उत्सव है वो भी धूमधाम से मना करके पर्यावरण का जतन करें। जय महादेव, जय गणपति बापा।